જય માતાજી, જય દ્વારકાધીશ. ભટગામ એક ગામડુંમાં નવા બ્લોકમાં તમારું સ્વાગત છે. આશા અને ઉમ્મીદ રાખો તમે મજામાં છો. મિત્રો, આજે 7 વાગ્યા છે હજી. મને એમ થયું કે આજે મારો કપાસ અને મગફળી બે વાડી તમને બતાવીશ. જોતા રહેજો, આ આખો બ્લોગ જોતા રહેજો. શેર, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો વધારે વધારે. તો ચાલો મિત્રો, આપણે આજ કપાસ બતાવીએ અને મગફળી બતાવીએ, કેવી આપણે કપાસ છે, કેવો મગફળી છે, શું પોઝિશન છે. જુઓ, કપાસ છે. જુઓ, અટલે છે મારે ઘેરે ઘટે છે, ઘેરે ઘટે, ક્યાંક નાનો ને ક્યાંક મોટો. જુઓ, આ કે કપાસનો ઘેરો છે. અને હવે આપણે જાશું મગફળીમાં. મિત્રો, લખનો મેળો આજે ચાલુ થઈ જાય છે. 3 વાગે, 3:30 વાગે ઉદ્ઘાટન છે. આવો છે. હવે જાશું મગફળીમાં, જોઈએ મગફળી. આપણે મિત્રો અહીંયા કપાસ પાછળના ભાગમાં પૂગી આવ્યા મગફળીમાં. જુઓ, આ મગફળી છે. કેવી છે મગફળી મિત્રો, કહેજો કોમેન્ટ બોક્સમાં જઈને. આપણે મગફળી આટલા ભેગા થઈ ગયા છે. જુઓ, આ ઘેરો મગફળીનો છે. આ બાજુ કપાસનો ઘેરો છે ને આ બાજુ વચમાં સીધો છે. હવે આપણે એકાદો છોટો ઉપાડશું. એક છોટો ઉપાડી બતાવી કે છે હું પોઝિશન છે. નબળો હોય એવું છોટું ઉપાડીએ આપણે, જોઈએ. જુઓ, આટલા આ ડેડા છે. હજી તો આટલો આટલો ફાલ લાગ્યો છે. બાકી બે બેડા છે બોરા. મગફળી છે આપણે J22. દવાના બે રાઉન્ડ માર્યા છે હજી તો. કોરા જે દવા છાંટી હતી, એક હજી દવા છાંટવાની છે. પછી આપણે હજી પડી છે, કારણ કે રેડા ચાલુ થઈ ગયા છે 2-3 દી થયા બહુ જ. એટલે દવાનું વારસ રાખ્યું છે હમણાં કે કોરાઠો સરસ નામી થઈ જાય પછી દવા છાંટી. જુઓ, હવે આપણે જાશું, આપણે કૂવો છે, કૂવામાં શું કેટલો પાણી પડ્યો, શું પોઝિશન છે કૂવા, જોઈએ. કૂવાને ચક્કર મારીને તમને બતાવીએ. આખો કૂવો કદાચ ભરેલો હશે ફૂલ. એની કટકી છે મારા કાકાની, વરજાંગ કાકા મારા છે, એની આ કટકી છે ને આ બાજુ આપણો બે વચ્ચે શેઢો છે, જોઈ શકો છો. હવે આપણે કૂવા આવ્યા છે, કૂવે જુઓ જુઓ, અહીંયા આ મારે નથી ખેડતો, અહીંયા બહુ મોટો ખાડો હતો અહીંયા. આ ટીંબો છે વાવનો. ઉગી આવ્યા આપણે કૂવે. ઓ ભર્યો છે આખો, અહીંયા સુધી પાણી હતો ને. જો થાંભલો દેખાય છે, થોડોક આગળ જઈએ આપણે. જો મોટર છોલી, જો ટીંબો, આ મોટર, હવે બીજો નળો પડ્યો છે અને ચીપિયો મૂકી દીધો છે. બે થાંભલા છે, એક નીચે વીયો ગયો. બા ભખડ પડી ગઈ અહીંથી કૂવાની. વરસાદ બહુ પડ્યો ને બધી ભખડ ગઈ અંદર. નીચે થાંભલો વીયો ગયો, એક ઉપર રહી ગયો. બે થાંભલા રાખ્યા હતા ચીપિયા તો, બે થાંભલા રાખ્યા હતા, એક થાંભલો નીચે વીયો ગયો, એક ઉપર છે. વરસાદમાં ઓલી ભખડ પડી ને ત્યાંથી એટલે એવું થઈ ગયું હવે. અને આપણે અહીંયા 15 વીઘા જમીન છે. મગફળી તમે કપાસ બતાવ્યો ને ગયા. અને હજી આપણે બીજી વાડી છે, ત્યાં જઈએ આપણે. બસ બીજી વાડી તમને બતાવીએ. અહીંયા 25 વીઘા જેવું છે. હાલતા થઈ ગયા ને બતાવ પાછા આપણે કપી આવ્યા છે. સામે તમે જોઈ શકો છો મારા મકાન છે, આ નવા બનાવ્યા છે, પિલાસ્ટર બાકી છે, અંદર બધું કામ થઈ ગયું છે. અને આ બાજુ પાછળ જેઠાભાઈને છે અહીંયા, મારા નાનકડો ભાઈ થાય, કાકાનો દીકરો, એનું આ બાજુ પડું છે. અને વચમાં છે. હા, આપણે જૂની વાડી જાય એ રીતે આપણે જગ્યા આવ્યા છે. અહીંયા આપણી જૂની વાડી છે સામે. જો આવવાનું મંદિર છે, બરોબર રોડના કાંઠે, ગામનું ભટકામ જાય એટલે રસ્તામાં જ આવે છે. જો દર્શન તમે કરી લો મંદિર. હવે આપણે અહીંથી હવે આપણે વાડી આવી ગઈ છે. આ તાળી દેખાય છે ને ત્યાંથી, અને અહીંયા આપણો ઢગ છે અહીંયા.
આ ટ્રક અહીંથી આપણે જવાનું ટ્રકમાં. આ જૂની વાડી આપણી છે. હવે આપણે આ અહીંયા મકાન છે, જૂના મકાન છે આપણે ત્યાં. અહીંયા આપણે વાડી, આ બધું આ બીડ ઉગી આવ્યા. આ સામે જુઓ, આ અમારું જૂનું મકાન, મારું બચપન અહીંયા. હવે આપણે પૂજા અહીંયા. હવે આપણે જઈએ આપણી મગફળી જોવા. અહીંયા 25 વીઘા જેવું જમીન છે. જોઈ આવીએ મગફળી. આટલો રાખ્યો છે ચરો ચારાટો. જો આ પૂગી આવ્યા. આ બધું આપણું અહીંથી આ બધું પૂગ્યા. બેલર રાખ્યો છે દવા હાટું. ભાગ્ય અહીંયા ભાગમાં છે. આમાં દેરાજભાઈના છોકરા રવિ, અર્જુન બે વાવે છે. દેરાજભાઈ સ્વર્ગે એવા. આ 128 છે. જુઓ, આમાં શું સ્થિતિ છે આપણે જોઈએ. છોટો ઉપાડીને જો, છોટો ઉપાડીએ આપણે. આમાં લાગ્યા તો છે પણ ઓહો, જુઓ, 128 છે. બે તો આમાં લાગ્યા છે. ગારો બહુ છે માલે. માલ તો આમાં લાગી ગયો છે. હવે આવી છે આપણી મગફળી અહીંયા. આ દવા માટે નળી રાખી છે. બીજો બેલર વાં પડ્યો છે સેઢા માથે અને એક અહીંયા જો સેઢા માથે પડ્યો. હવે આપણે જઈએ. આવી આપણી મગફળી બે વાં જે 22, અહીંયા 128, આ ભાગમાં છે. તો મિત્રો, આ તમને મગફળી કપાસ બતાવ્યું બધું. હવે આજનો આપણે બ્લોગ અહીંયા પૂરો કરશું. તો તમારો ખ્યાલ રાખજો, ગમે તો શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો વધારે વધારે. તો જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન, જય ગરવી ગુજરાત.